નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત Nirav Vaghela. બધાને જય માતાજી, જય માં ખોડિયાર ને આજના નવા વ્લોગમાં બધાનું હૃદયના ભાવથી સ્વાગત કરું છું. મિત્રો, આજે છે શ્રાવણ માસનો ચોથો દિવસ ને એમાંય પાછો ગુરુવાર છે, એટલે આજે વ્લોગમાં ખૂબ જ મજા આવશે, કેમ કે આજે ગુરુવારે મામાદેવના મંદિરે દર્શન કરવા જવાનું છે અને એમાંય આજે મારા પરમ સ્નેહી મિત્ર અને કોમેડીનો કિંગ કહેવાય એવા ધર્મેશભાઈ રાઠોડ, જે પોતે વ્લોગર છે, એમને પણ મળવાનું છે અને ઘણા બધા મિત્રોને મળીને આજે વ્લોગમાં ખૂબ જ મજા આવવાની છે, તો બને રહેજો. તો ફાઇનલી ગાઈસ, હું આવ્યો તો મામાદેવના મેલડીમાના મંદિરે ને ત્યાં અમારી સાથે આવ્યા છે ધર્મેશભાઈ રાઠોડ. ધર્મેશભાઈ, કેમ છો?
મજામાં.
તમારા વ્લોગ તો બાકી એક નંબર ચાલી રહ્યા છે.
ચાલત ને આપડે કોણ છે સાબરકાંઠાના ધમા.
આમ તમને આવી બધી કોમેડી કરવાનો આમ વિચાર ક્યાંથી આવે છે?
એ તો બધું ઓટોમેટિક આયા રાખે વિચાર તો મન તો.
આનંદ આનંદ થઈ જાય છે ને?
આનંદ એટલે જલસા, મજા આવી જાય.
તો હવે આવનારા દિવસોમાં તમારા વ્લોગ કેટલા આવશે?
બહુ બધા આવશે એટલે કન્ટિન્યુ ચાલુ જ રહેશે.
સરસ. તો આજે આપણે દિવસ આખો વિતાવવાનો છે ધર્મેશભાઈ રાઠોડ જોડે અને હવે અમે અહીંયાથી રિવરફ્રન્ટ બાજુ પણ ફરવા જવાના છે, તો બને રહેજો વ્લોગમાં.
મિત્રો, ઘટાદાર ખીજડાની છાંવમાં આવેલું છે અહીંયા મામાદેવ અને મા મેલડીનું મંદિર, જ્યાં સાક્ષાત મામાદેવ અને મા મેલડીમાં બિરાજમાન છે. અને અહીંયા દર ગુરુવારે લોકો સિગરેટ અને લાલ ગુલાબ ચડાવવા આવતા હોય છે. મિત્રો, હા, અહીંયા જ અમે એકવાર મામાદેવનો ડાયરો પણ કરેલો છે આ રોડ પર, અને ખરેખર સાક્ષાત મામાદેવ અહીંયા બિરાજમાન છે. તો દર ગુરુવારે તમે અહીંયા એકવાર દર્શન કરવા આવજો એવી બધા જ લોકોને નમ્ર વિનંતી કરીશ. અને તમારા જીવનમાં ગમે તેવા દુઃખ હોય, કષ્ટો હોય, અહીંયા મામાદેવના સાનિધ્યમાં આવીને એકવાર તમે મામાદેવને અરજ કરજો એક સિગરેટ ચડાવીને, તો મામાદેવ તમારા તમામે તમામ દુઃખને હરી. ફાઇનલી હું અને ધર્મેશભાઈ મંદિરે દર્શન કરીને આવ્યા અને ધર્મેશભાઈ મને મારા સોસાયટીએ ઉતારીને ગયા અને હવે ટાઈમ થઈ ગયો છે અમારા જીયાબા સાથે મસ્તી કરવાનો. જીયાબા આજે સ્કૂલ જઈને આવ્યા છે. જીયાબા, સ્કૂલમાં કેવી મજા આવી આજે?
બહુ જ મજા આવી.
મસ્તી કરી હતી?
હમ.
હે?
હા, બહુ બધી ગેમ રમી.
કઈ કઈ ગેમ રમી હતી?
બહુ જ બધી.
ભાઈ, યાદ એ કઈ નથી શું?
ના.
તો એવું શું કામનું લે?
મજા આવી ગઈ હતી. અમે બધા રંગીન કપડાં પહેરીને આવ્યા હતા.
કેમ?
કેમ કે આજે બધા રંગીન કપડાં પહેરીને આવ્યા હતા. મને નહીં ખબર કેમ પહેરીને, આખા સ્કૂલ વાળા.
એવું હતું?
હમ હમ.
સો ગાઈસ, ફાઇનલી અત્યારે હું પહોંચી ગયો છું ઘરે, બધા જ કામ પતાવીને. રાતના વાગી ગયા છે ત્રણ. અત્યારે અમારા જયભાઈ અને ધ્રુવભાઈ અમને મળવા આવ્યા હતા, પણ અમુક કારણોસર એવી ચર્ચામાં બેસી ગયા હતા કે એનો બ્લોગ શૂટ નથી કરી શક્યા. તો એમની સાથે આપણે કાલે પ્રોગ્રામમાં વાત કરીશું અને એની સાથે આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરું છું. તો બધાને જય માતાજી, જય મા ખોડિયાર. અને એની સાથે ઇન્સ્ટાગ્રામમાં જે અત્યાર સુધી પ્રેમ આપતા રહ્યા છો એવો જ પ્રેમ યુટ્યુબમાં પણ આપો અને અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને એની સાથે બધાને જય માતાજી, જય મા ખોડિયાર, હર હર મહાદેવ.